નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ 6, પાઠનું નામ છે જળ એ જ જીવન, તેની સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન 1, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાનો છે. તેમાં જળ એ જીવન એટલે કે પાણીનું મહત્વ સમજાવતો અહીં એક ફકરો આપેલો છે, તેના ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ફકરો તમારે 2 વખત વાંચી જવાનો છે. પહેલો પ્રશ્ન છે, ભારતીય સંસ્કૃતિની ધરોહર કોને કહેવામાં આવ્યા છે? તો ભારતીય સંસ્કૃતિની ધરોહર નદી, તળાવ અને વાવ કૂવાને, એટલે કે જેમાં મીઠું પાણી હોય તેને કહેવામાં આવ્યું છે. બીજું છે, પાણી સાથે સંકળાયેલ સામાજિક રીત રિવાજો લખો. તો નદીઓની પૂજા કરવી, જેમ કે ગંગા આરતી, કુંભ મેળો, ગંગાજળનો શુભ કાર્યોમાં ઉપયોગ, મૃત્યુ પછી પાણી ઢોળ અને અસ્થિ વિસર્જન જેવા પ્રસંગો જે સામાજિક રીત રિવાજ સાથે સંકળાયેલા છે. પ્રશ્ન 3, ઉપરકોટમાં આવેલ પાણીના પ્રાપ્તિ સ્થાનો લખો. તો ઉપરકોટમાં આવેલ પાણીના પ્રાપ્તિ સ્થાનો અડીકડીની વાવ અને નવઘણ કૂવો છે. ચોથું છે, વાવના પ્રકારો કેટલા છે, કયા કયા? તો વાવના 4 પ્રકાર છે, નંદા, ભદ્રા, જયા અને વિજયા. પાંચમું, સ્મારકોની જાળવણીનું કામ કયું ખાતું સંભાળે છે? તો પુરાતત્વ ખાતું સંભાળે છે. છઠ્ઠું છે, 100 રૂપિયાની નોટ પર કઈ વાવનું ચિત્ર છાપવામાં આવેલું છે? તો 100 રૂપિયાની નોટ પર રાણીની વાવનું ચિત્ર દોરવામાં આવ્યું છે. 100 રૂપિયાની તમે નોટ જોશો તો પાછળની સાઈડ રાણીની વાવનું ચિત્ર આપેલું છે. સાતમો પ્રશ્ન, પાણીના મહત્વ વિશે તમારા વિચારો લખો. તો પાણી જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે વિના કોઈ પણ જીવસૃષ્ટિનું અસ્તિત્વ શક્ય નથી. પાણી પીવા, ખેતી, રસોઈ, સફાઈ, ઉદ્યોગો અને વીજ ઉત્પાદન જેવા અનેક કામોમાં થાય છે.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. વૃક્ષો વાવો, વરસાદ લાવો. બીજી ખાલી જગ્યા વાણી અને પાણી વિચારીને વાપરો. જળને બચાવો તે તમને બચાવશે. અને ચોથી ખાલી જગ્યા છે જળ એ જ જીવન છે. પ્રશ્ન 3, સૂચના મુજબ લખવાનું છે. પહેલું છે પાણી માટેના પારિભાષિક શબ્દો લખો. તો પાણીના ટૂંકમાં સમાનાર્થી શબ્દો લખવાના છે. તો જળ, નીર, વારી, સલીલ. બ, પાણી સંગ્રહની રીતોને આધુનિકથી પુરાતત્વના ક્રમમાં ગોઠવો. આધુનિક અત્યારના સમયથી જૂના સમય સુધી ગોઠવવાનું છે. તો અત્યારના આધુનિક સમયમાં પહેલાં બોરવેલ આવશે, ત્યારબાદ વાવ, પછી છે કૂવા અને ત્યારબાદ છેલ્લે તળાવ, જે બહુ જૂના સમયમાંથી તળાવમાંથી લોકો પાણી ભરી અને પીતા હતા. ત્યારબાદ કૂવાનો ઉપયોગ થવા માંડ્યો, ત્યારબાદ વાવ બનાવવામાં આવી અને હવે બોરવેલ એટલે કે જમીનમાં હોલ પાડી અને તેમાં મોટર ઉતારી અને પાણી કાઢવામાં આવે છે તે. ક, પાણી સંગ્રહના પાત્રોને પુરાતનથી આધુનિકના ક્રમમાં ગોઠવવાના છે. એટલે કે જૂના જમાનામાં આપણે જે વસ્તુ વાપરતા હતા તે વસ્તુથી અત્યારે શું વાપરીએ છીએ તે. તો પહેલાંના સમયમાં માટીના ઘડા, ત્યારબાદ બેડા આવ્યા તાંબાના, ત્યારબાદ પિત્તળના બેડા આવ્યા અને અત્યારે સ્ટીલના બેડા છે. હજુ પણ ઘણા લોકો જૂના જમાનાનો ઉપયોગ કરતા એવા માટીના માટલા વાપરે છે, કારણ કે માટીના માટલાની અંદર પાણી વધારે ઠંડુ થાય છે, તેમાં કેટલાક અમુક મિનરલ્સ પડે છે, માટે માટીનું માટલું વાપરવું જોઈએ. પ્રશ્ન 4, જોડકા જોડવાના છે. અની સામે બ, બની અંદર એબીસીડીનો ક્રમ આપેલો છે, તે ક્રમ જવાબ તરીકે ઉપયોગ કરવાનો છે. મોટર ઓપ્શન સી વિદ્યુતથી ચાલે છે. કોષ ઓપ્શન ઈ બળદ ગોળ ગોળ ફરે છે. રહેટ ઓપ્શન બી બળદ આગળ પાછળ ચાલે છે. મશીન ઓપ્શન એ ડીઝલથી ચાલે છે અને રસ્સી ડોલ જે ઓપ્શન ડી માણસ દ્વારા ખેંચવામાં આવે છે. ગરગડી હોય છે, એ ગરગડીનો ઉપયોગ કરી અને માણસ છે તે તેને ખેંચે છે, જે કૂવામાં ઉપયોગ અથવા કૂવામાં અને વાવમાં ઉપયોગ થાય છે. નીચેનું વર્તન યોગ્ય હોય તો હા લખવાનું છે, અયોગ્ય હોય તો ના લખવાનું છે. પેલું છે રમણભાઈના ધાબા પરની પાણીની ટાંકી રોજ ઉભરાઈ જાય છે. આ સારું કહેવાય? ના કહેવાય, અયોગ્ય છે. પાણી ભરાઈ જાય એટલે બંધ કરી દેવું જોઈએ. જો એવો ટાઈમ ના રહેતો હોય તો ઓટોમેટિક મોટર આવે છે, જેવો પાણીનો ટાંકો ભરાઈ જાય એટલે બંધ થઈ જાય અને પાણીનો ટાંકો અમુક લેવલ કરતાં નીચું જાય એટલે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય અને પાછો ટાંકો ભરાય એટલે પાછી બંધ થઈ જાય, એટલે પાણીનો કોઈ પણ વ્યય થાય નહીં. બીજું, કશ્યપ બ્રશ કરતી વખતે વોશ બેસિનમાં નળ ચાલુ રાખે છે. આવું કરવું જોઈએ નહીં. મોઢું ધોવા અથવા બ્રશ ધોવા માટે જ પાણી ચાલુ કરવું જોઈએ. મોઢું સાફ કરી દીધા પછી બંધ કરી દેવું જોઈએ. જ્યાં સુધી બ્રશ 2 મિનિટ કરતા હોય તો 2 મિનિટ સુધી થોડો થોડો નળ પણ ચાલુ રાખવાનો નહીં.
ત્રીજું, વરસાદના નવા નીર તળાવ કે નદીમાં આવે ત્યારે વધાવવું જોઈએ. હા, સાચી વાત છે. રમેશભાઈ તેમની ફેક્ટરીનું પાણી નદીમાં જવા દે છે. આવું કરવું જોઈએ નહીં. ફેક્ટરીનું ગંદુ પાણી હોય નદીમાં જાય તો પ્રાણીઓ છે, ગાય, ભેંસ, કૂતરા આ બધા છે એ એનું પાણીનો ઉપયોગ પીવા માટે કરતા હોય છે, તો તે બીમાર પડે અથવા તેનું મૃત્યુ પણ થઈ શકે છે. માટે ફેક્ટરીનું પાણી છે એ શુદ્ધ કર્યા બાદ જ તેને બહાર તેનો નિકાલ કરવો જોઈએ. પાંચમું, દિનેશભાઈએ નવા મકાનમાં વરસાદી પાણીનો સંગ્રહનો ટાંકો બનાવ્યો છે. તો સારું, આ સારું કહેવાય, કારણ કે વરસાદનું પાણી છે એ જમીનનું અમુક જે વધારે ટીડીએસવાળું પાણી હોય એના કરતાં વરસાદનું પાણી પીવું સારું. એટલે કે વરસાદનો જે વરસાદ પડે છે તે ધાબામાંથી તે પાઇપ મારફતે પાણીનો ટાંકો નીચે ભૂગર્ભમાં બનાવ્યો હોય તે ભરી દેવામાં આવે છે અને આખું વર્ષ તે પીવા માટે વાપરવામાં આવે છે. તો આ સારી બાબત છે, આવું કરવું જોઈએ. પ્રશ્ન 6, ચિત્રોનું અવલોકન કરીને વર્તમાન અને ભૂતકાળના સાધનોનું વર્ગીકરણ કરો. ઉદાહરણ તરીકે જોઈએ તો આ બોટલ તમે જોઈ શકો છો, જે વોટર બોટલ છે, જે અત્યારે વર્તમાનમાં આવશે. હવે આ કૂવો, આ મશક છે, બહુ જૂની છે. ઘણી જગ્યાએ આને બતક એવું પણ કહેતા, માટીની બતક આવતી ને એને બતક પણ કહેતા હતા. લોકો અલગ અલગ એરિયા વાઇઝ બધા એનું નામ પણ અલગ અલગ કહેતા હોય છે. મને યાદ છે ત્યાં સુધી અમે આને આવું એવું કહેતા. તો આ છે એ પાણી ભરી અને ઝાડે અથવા ક્યાંય પવનમાં લટકાવી દો એટલે પવન સતત અડ્યા કરે એટલે એકદમ ઠંડુ પાણી થાય આમાં. તો મશક છે, જે આ ભૂતકાળના લોકો, અગાઉના જમાનામાં લોકો વાપરતા હતા. ખેડૂતો છે આ ખેતરમાં લઈ જતા. અત્યારે તો બધા શું કરે, આવી પાણીની બોટલ હોય, આવો જગ હોય, એ બધું લઈ જાય છે. આ જૂના જમાનામાં આ વસ્તુ છે, આ કૂવો છે, એ પણ ભૂતકાળની અંદર વાપરતા હતા. આ પણ ભૂતકાળમાં વાપરતા હતા. વર્તમાનની અંદર શું આવશે? તો કે આ વર્તમાનમાં આવશે, આ વર્તમાનમાં આવશે, મોટર છે અને એ બધું વર્તમાનમાં આવે. ઓકે, નેક્સ્ટ. હવે તેનું વર્ગીકરણ કરીએ. તેમાં ભૂતકાળમાં ઉપયોગી વસ્તુઓ એટલે કે જૂના જમાનામાં કૂવો, મશક, પરબ, લોટો, દોરી, વાવ. વર્તમાનમાં અત્યારે વોટર બોટલ, વોટર જગ અને મોટર પંપનો ઉપયોગ કરે છે. સાચો વિકલ્પનો ક્રમ લખવાનો છે. પહેલું છે, પાણીના વધુ સંગ્રહ માટે નદી પર બાંધવામાં આવે છે. ઓપ્શન બી બંધ. બીજું છે, ખેતરોના પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવે છે. ઓપ્શન એ ખેત તલાવડી. ત્રીજું છે, થોડા થોડા અંતરે પાણીને રોકવા માટે બાંધવામાં આવે છે. Option C check dam. ચોથું છે, ભૂગર્ભ જળ વધારવા માટે ચોમાસામાં કરવામાં આવે છે, કુવા રિચાર્જ. અને પાંચમું છે, વર્ષ દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે બનાવવામાં આવે છે ભૂગર્ભ ટાંકો. ભૂગર્ભ એટલે ભૂ એટલે કે જમીન, જમીનમાં બનાવ્યો હોય એવો ચાર દિવાલવાળો બંધ હોય એવો ટાંકો, જેને ભૂગર્ભ ટાંકો કહેવાય છે.
પ્રશ્ન 8, પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તળાવ અને સરોવરોમાં પાણી કેવી રીતે ભરાતા હશે? તો વરસાદ આવે ત્યારે આ વરસાદનું પાણી વહી જાય છે, જે આસપાસ આવેલા તળાવ અને સરોવરમાં ભરાય છે. બીજું છે, વડીલોને પૂછીને લખો કે તેઓ પીવા માટેનું પાણી ક્યાંથી મેળવતા હતા. એટલે કે વડીલોને પૂછવાનું છે કે જૂના જમાનામાં, એટલે કે જ્યારે તમે નાના હતા એ સમયમાં તમે જે પીવાનું પાણી છે એ ક્યાંથી વાપરતા હતા? અત્યારના અમારા જેવા યંગને પૂછશો તો એમ જ કહેશે કે નળમાં આવે છે પાણી, નર્મદાનું આવે છે, બોર ચાલુ કરી ટાંકામાં નાખીએ છીએ, ટાંકા ભરાય પછી ફિલ્ટર ચાલુ કરીએ છીએ. અત્યારે તો લેટેસ્ટ જાપાનનું પેલું કેંગન વોટર છે એ બધા પણ વાપરે છે. તો આ વડીલોને જે ઉંમર લાયક હોય, ધોળા વાળા હોય એમને પૂછવાનું. ઓકે, તો તે પીવા માટેનું પાણી કૂવા, હેડપંપ, તળાવ, સરોવર અને નદીમાંથી મેળવતા હતા. ન કરવાનો છે. ત્રીજો પ્રશ્ન, તળાવમાં રહેતા સજીવોના નામ લખો. તળાવમાં રહેતા હોય તેવા કાચબો, દેડકો, મગર, ઝીંગા, શંખ, ઘોઘા, જળમાં ઉગતા છોડ, લીલ, કમળ વગેરે સજીવો. ચોથું, તમારા ગામ પાસેના નદી, તળાવ, વાવ કે ડેમના નામ લખો. તમારી ગામની આજુબાજુ હોય તેના નામ લખવાના છે. તો અહીંયા તાપી નદી, ગોપી તળાવ, ઉકાઈ ડેમ, કાકરાપાર ડેમ વગેરે આવેલા છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમારે સારો લાગે તો લાઇક કરવાની છે, તમારા અન્ય મિત્રોને શેર કરો. પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પાંચમો પ્રશ્ન, તમારા વિસ્તારમાં ઉજવાતા પાણી સાથેના ઉત્સવો કે રીત રિવાજો વિશે લખો. તો ઉત્સવો છે હોળી, ધૂળેટી, ગણેશ વિસર્જન, દશામાનું વ્રત, છઠ પૂજા વગેરે. રીત રિવાજોની વાત કરીએ તો નવઢાનું જળપૂજન, અસ્થિ વિસર્જન, પાણી ઢોળ, નવા પાણીના વધામણા વગેરે. પ્રશ્ન 9, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી છે, હોળી ધૂળેટીના તહેવારમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. સિંચાઈ માટેનો ગુજરાતનો મોટો બંધ સરદાર સરોવર છે. ત્રીજું છે, પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ચોથું, નવવધુ પાસેથી પાણીની હેલ ઉતારવાનો રિવાજ જે સીમંત અથવા સંસ્કાર પ્રસંગે કરવામાં આવે છે. અને પાંચમું છે, અત્યારે પાણીની બોટલ વાપરીએ છીએ, તમે ભૂતકાળમાં મશક સાધન વપરાતું હતું. કાપડની થેલી હોય એમાં મશક, એને મેસક કહેવામાં આવે છે. તો આશા રાખું કે મિત્રો આ વિડીયો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.